રાજખુશી ભારત ગ્રામીણ એલપીજી ગેસ એજન્સીના ગોડાઉનમાં પુરવઠા વિભાગ દ્વારા આકસ્મિક તપાસ કરતા મોટા પ્રમાણમાં ગેરરીતિ ઝડપાઈ હતી. સતત નવ કલાક સુધી ચાલેલી આ તપાસમાં અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવી હતી, જેમાં ચારસો અઠ્ઠાવન સિલિન્ડરની ઘટ જોવા મળી. સાથે જ એજન્સીના સંકુલમાં ભારત ગેસને બદલે એચપી ગેસ સિલિન્ડર ભરેલી ટ્રક પણ મળી આવી. જોકે સિલિન્ડર ભરેલ ટ્રક મામલે એજન્સી સંચાલક દ્વારા ગોળ ગોળ જવાબ આપતા શંકાના આધારે એકસો બેતાળીસ ગેસ સિલિન્ડર ભરેલ ટ્રક સીઝ કરવામાં આવ્યો હતો. પુરવઠા વિભાગે ગેસ સિલિન્ડર સહિત દસ પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ કાર્યવાહીને લઈને ડઘાઈ ગયેલા એજન્સીના મહિલા સંચાલક મીડિયા ઉપર ભડાસ કાઢતા જોવા મળ્યા અને અહીંયા તમને કોણે બોલાવ્યા છે તેવા સવાલ કરવા લાગ્યા.
રાજખુશી એજન્સી ઉપર આકસ્મિક તપાસણી કરવામાં આવેલી હતી. આ ગેસ એજન્સીની અંદર ગોડાઉનની અંદરથી અનધિકૃત રીતે સંગ્રહ કરેલ અન્ય બીજી એજન્સી એટલે કે એચપી ગેસ એજન્સીની એક ગાડી મળી આવેલ છે અને એ ગાડીની અંદર કુલ એકસો ને બેતાળીસ ભરેલા સિલિન્ડર મળી આવેલ છે. આ તમામે તમામ જથ્થો અનધિકૃત રીતે સંગ્રહ કરેલો હોય જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે ગોડાઉનની ચકાસણી કરતાં જે પાંચ કેજી, ઓગણીસ કેજી અને ચૌદ પોઈન્ટ બે કેજીના પણ ચારસો ને સત્તાવન ગેસ સિલિન્ડરની ઘટ મળી આવેલ છે. તેમજ અન્ય એલપીજી ઓર્ડર બે હજાર વીસની કંડિકાઓના જુદી જુદી ગેરરીતિઓ આચરેલ હોવાનું માલુમ પડે છે. આ તમામે તમામ બાબતો ધ્યાને લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.